ઓમ શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો શીતળા સાતમ ની વાર્તા જય શીતળામાં એક સમયની વાત છે શીતળામાં એ વિચાર્યું કે આજે હું ધરતી પર જઈને જોઉં છું કે મારી પૂજા કોણ કોણ કરે છે કોણ મને માને છે આમ વિચારીને શીતળા માએ રાજસ્થાનના ડુંગરી ગામમાં આવ્યા એક દિવસનું રૂપ ધારણ કરીને સીતળામાં ગામની શેરીઓમાં ગલીઓમાં ફરી રહ્યા છે તો શેરીઓમાં ફરતા ફરતા એક જગ્યા પર એક મકાનની ઉપરથી કોઈકે કે ચોખાનું ઉકળતું પાણી નીચે નાખ્યું અને એ પાણી સીતળામાં ઉપર પડ્યું જેથી સીતળામાંના શરીરમાં ફરફોલા પડી ગયા દાજી ગયા આખું શરીર બળવા લાગ્યું માનું ચિતરામાં ડોશીના સ્વરૂપે આમ તેમ ફરવા લાગ્યા ભટકવા લાગ્યા અને બોલી રહ્યા હતા કે અરે હું દાજી ગઈ બળી ગઈ મારું આખું શરીર બળી રહ્યું છે કોઈ મારી મદદ કરો પણ કોઈ એમની મદદ કરી નહીં એવામાં એક ઘરની બહાર એક કુંભારણ સ્ત્રી બેઠી હતી એને જોયું કે ગરડા ડોશીમાં બહુ વધારે બળી ગયા છે એના પૂરા શરીરમાં ફરફોલા પડી ગયા છે અને એના શરીને બળેતરા એ સહન નથી કરી શકતા ભૂમો પાડી રહ્યા છે ત્યારે એ કુંભારણ બોલી કે માં તમે અહીં બેસી जाओ હું તમારા શરીર પર ઠંડુ પાણી રેડી આપું પછી સીતળા માં ત્યાં બેસી ગયા કુંભારણના ઘરના આંગણામાં અને કુંભાર અને સ્ત્રીએ એમના પર માટીના ઘડાથી ઠંડુ પાણી રેડવા લાગી અને બોલી કે માં મારા ઘરમાં રાતની બનાવેલી રાબડી છે તમે ખાઈ લો ગુંભારણ ગુંભારણે શીતળા માણી ડોશી સ્વરૂપે હતા એમને રાબડી અને દહીં આપ્યું જ્યારે એ ડોશીમાં રૂપી શિતળા માએ ઠંડી રાબડી અને દહીં ખાધું તો એના શરીરને ઠંડક મળી અને શીતળામાં બોલ્યા બેટા મારા માથામાં જરા જુઓ વીણીને એને કુંભારણે ડોશીમાનું માથું જોયું જો વીણવા લાગી તો એણે જોયું

મા મારા ઘરમાં ચારે બાજુ દરિદ્રતા છે હું તમને ક્યાં બેસાડું મારા ઘરમાં તો ના કોઈ બાજોટ છે ના કોઈ પાટલા છે કે ના કોઈ આસન છે તમને ક્યાં બેસાડું ચિત્રામાં પ્રસન્ન થઈને કુંભારણના ઘરની બહાર ઊભા હતા અને ગઢડા ઉપર પછી એ બેસી ગયા એક હાથમાં ઝાડું અને બીજા હાથમાં લોટો લઈને કુંભારણના ઘરની દરિયતાને ઝાટકી નાખી માએ બધે જ વાળ્યું અને બધો દરિદ્રતા લોટામાં ભરીને ફેંકી દીધી અને માં બોલ્યા હું તારી સાચી ભક્તિથી પ્રસન્ન થઈ છું બેટા હવે તારે જે પણ વરદાન જોઈએ એ માંગી લે ત્યારે કુંભારણ હાથ જોડીને બોલી કે માં તમે આ ગામમાં સ્થિર થઈને રહો જેવી રીતે મારા ઘરની દરિદ્રતા તમે દૂર કરી છે એવી જ રીતે પણ આ એવી જ રીતે જે કોઈ તમારી પૂજા ભક્તિ કરે તમે એની દરિદ્રતા દૂર કરજો જેવી રીતે મારા ઘરની તમે દરિદ્રતા દૂર કરી એવી જ રીતે જે વ્યક્તિ ફાગણ માસની અષ્ટમી પર ભક્તિ ભાવથી તમારી પૂજા કરે તમને ઠંડુ જળ અને ઠંડા ભોજનનો પ્રસાદ ધરાવે એના ઘરની દરિદ્રતા તમે સ્વયં દૂર કરજો માં સીતરામાએ કુંભારણને કહ્યું તથાસ્તુ અને બોલ્યા કે તું આ લોટાનું પાણી તારા ઘરમાં છાંટી દેજે કાલે આખાય નગરમાં આગ લાગશે આખું નગર સળગશે પણ તારી ઝુંપડી ને કઈ નહીં થાય તારી ઝુંપડી નહીં સળગે આમ કહીને માં શીતળા અંતર ધ્યાન થઈ ગયા કુંભારણે આમ જ કર્યું લોટાનું પાણી પૂરી ઝુંપડીમાં છાંટ્યું અને રાત પડી તો સાચી આખા જ ગામમાં આગ લાગી પણ કુંભારણની ઝુંપડીને કઈ જ ન થયું એમની એમ જ રહી આ જોઈ નગરના રાજાએ કુંભારણને બોલાવી અને એને પૂછવા લાગ્યા કે કુંભારણ પૂરા ગામમાં પૂરા નગરમાં આગ લાગી પણ તારી ઝૂંપડી કેમ બચી ગઈ તાળી ઝૂંપડીને કેમ કઈ ન થયું ત્યારે કુંભ કુંભારણે રાજાને શીતળા માતાની કૃપાની બધી જ વાત કહી અને બોલી કે મારા ઉપર શીતળા માતાની કૃપા થઈ છે એ દિવસથી રાજાએ પુરા નગરમાં ઘોષણા કરાવી કે હવેથી શીતળા અષ્ટમીના દિવસે કોઈ કોઈપણ ઘરમાં ચૂલો નહીં સળગે અને બધા જ ઘરમાં શીતળા માને ઠંડા ભોજનનો ભોગ ધરાવજો હે ચિત્રામાં જેવી કૃપા તમે એક કુંભારોનું પર કરી એવી જ કૃપા આ કથા સાંભળનાર સાંભળનાર વાંચનાર કહેનાર હો ભરનાર બધા ઉપર જ કરજો જય શીતળામાં શીતળામાંની બીજી વાર્તા એક ગામમાં રાધિકા નામની એક બ્રાહ્મણી રહેતી હતી એના પતિનો સ્વર્ગવાસ થઈ ગયો હતો એ ગામના મંદિર પાસે બેસીને ભીખ માંગતી હતી એક દિવસ એ મંદિરની બહાર બેઠી હતી ત્યારે ત્યાં ગામના સાહુકારની પત્ની આવી અને બોલી કે પૂજારીજી ઓ પૂજારીજી જોર જોરથી બૂમો પાડવા લાગી તો પૂજારીજી એ સાહુકારની પત્નીનો અવાજ સાંભળી અને બહાર આવ્યા મંદિરની અને બોલ્યા હુકમ કરો શેઠાણીજી મને કેમ યાદ કર્યો ત્યારે એ શેઠાણી બોલી કે શું પૂજારીજી તમને ખબર નથી કે અપશુગન સુગન વિશે તમે કંઈ જાણતા નથી

અને ભગવાન સામે બેસીને રડવા લાગી રાધિકા બોલી હે ભગવાન મારા પતિ સ્વર્ગવાસ થઈ ગયા છે તો એમાં મારો શું વાક છે હું ક્યાં જઈને ભીખ માંગુ હું શું કરું બીજા દિવસે રાધિકા નવું મંદિર શોધવા માટે ઘરેથી નીકળી ગઈ કે જ્યાં બહાર મંદિર ની બહાર બેસીને તે ભીખ માંગી શકે એટલે મંદિર શોધવા નીકળી એ ગામની બહાર પહોંચી તો એને એક જૂનું મંદિર દેખાડું રાધિકાએ વિચાર્યું કે આ મંદિર બરાબર છે અને ગામની બહાર પણ છે અહીંથી મને કોઈ નહીં ભગાડે હું અહીં જ ભીખ માંગવા બેસી જાઉં છું આમ વિચારીને તે મંદિરની બહાર બેઠી સવારથી સાંજ પડી ગઈ પણ એ મંદિરમાં કોઈ ન આવ્યું રાધિકા બહુ દુખી થઈ થોડી વાર પછી તેણે એક ગરઢી ડોશીમાં આવતા દેખાયા ડશીમાં રાધિકા પાસે આવીને બોલ્યા બેટા તું અહીં કેમ બેઠી છો રાધિકા બોલી માજી હું ગરીબ વિધવા છું માતે મંદિરની બહાર ભીખ માંગવા બેઠી છું આ સાંભળી લોસી માં બોલ્યા બેટા તે મંદિરની અંદર જઈને જોયું કે આ કોનું મંદિર છે રાધિકા બોલી નહીં માજી હું અંદર તો નથી ગઈ શું વાત છે તો ડોસી માં બોલ્યા આ સીતળામાનું મંદિર છે અહીં કોઈ પણ પૂજા કરવા નથી આવતું જારે કોઈ પર સીતળામાનો પ્રકોપ હોય છે ને ત્યારે માને શાંત કરવા માટે લોકો જળ ચડાવવા આવે છે આ સાંભળી રાધિકા બોલી માજી મા તો મા છે ગામના લોકો આ માનો અનાદર કેમ કરે છે રોસી માં બોલ્યા માં સીતળાને ઠંડુ જળ અને ઠંડા જમવાનો ભોગ લાગે છે અષ્ટમીના દિવસે બધાએ વાસી જમવું પડે છે માટે એ દિવસે ચૂલો નથી સળગાવવામાં આવતો આ કારણથી લોકોએ સીતળામાની પૂજા કરવાનું બંધ કરી દીધું છે ગામવાળા હવે વર્ષમાં એક પણ વાર પૂજા કરવા અહીં નથી આવતા જો માં ગુસ્સે થાય ને તો પૂરા ગામને ભોગવવું પડશે ત્યારે રાધિકા બોલી માજી તમે અહીં કેમ આવ્યા છો માં બોલ્યા કે મારા દીકરાને માતા નીકળ્યા હતા માતા શિતરાને જળ ચડાવાથી એ બિલકુલ સાજો થઈ ગયો ત્યાંથી હું આ મંદિરમાં દીવો પ્રગટાવવા અને રોજ સાફ સફાઈ કરવા માટે આવું છું ત્યારે રાધિકા બોલી કે માજી હવેથી હું રોજ આ મંદિરની સફાઈ અને શીતળા માની પૂજા કરીશ અને ગામના લોકોને પણ સમજાવીશ બીજા દિવસે રાધિકા મંદિરમાં સાફ સફાઈ કરવા લાગી થોડીવાર પછી પાછા એ ડોશીમાં પણ આવ્યા રાધિકા સાથે શીતળા માની પૂજા કરાવી રાધિકાની પૂજા કરાવડાવી અને માનો જે ભોગ લાવ્યા હતા એ પ્રસાદ ધરાવ્યો ડોશી માએ રાધિકાને પણ ખાવાનું આપ્યું અને સાથે એ પણ ભોજન એમને પણ કર્યું હવે આ રોજનો નિયમ થઈ ગયો હતો ડોસી માનો અને રાધિકાનો રાધિકા સવારે પહોંચી જાય અને રાત્રે સુધી મંદિરમાં સેવા કરતી રહે અને રાત પછી ઘરે પાછી આવી જતી એકવાર રાધિકાએ ડોસી માની અને શીતળા માની પડોસ્યોની સાથે બધી વાત કરી પણ કોઈ એની વાત સાંભળે નહીં વાત ટાળી નાખી સીતરા અષ્ટમીના દિવસે પૂરા ગામમાં કોઈએ ના તો શીતળા સીતરામાની પૂજા કરી ના તો કોઈએ ઠંડુ ભોજન કર્યું એ દિવસે એ સમયે ગામના લોકો બહુ બીમાર થવા લાગ્યા તેના શરીરમાં બળતરા થવા લાગી ત્યારે રાધિકાએ ગામની સ્ત્રીઓને કહ્યું કે આ માં સીતરાનો પ્રકોપ છે મારી સાથે ચાલો અને તેમને શાંત કરવાની કોશિશ કરો ગામની સ્ત્રીઓ રાધિકા સાથે મંદિરે આવી અને એમાંથી એક શેઠાણી પણ હતી જ્યારે રાધિકાને મંદિરથી બહાર निकाली હતી બધી સ્ત્રીઓએ સીતરામાને પાણી ચડાવ્યું ઠંડુ જળ ચડાવ્યું અને માની એના ગુનાની માફી માંગી એ બધી સ્ત્રી મંદિરમાં બેસીને માં સીતરામાનું ધ્યાન કરવા લાગી રાધિકા બોલી માં આ બધાને માફ કરી દો માં અને તમારો ક્રોધ શાંત કરો ત્યારે રાધિકાના ખભા ઉપર કોઈ હાથ મૂક્યો અને રાધિકાએ પાછું વળીને જોયું તો પેહલા દોશીમાં ઊભા હતા રાધિકા બોલી હે માજી તમે ક્યાં હતા پورا ગામમાં સંકટ આવ્યું છે આજે તમે માં તમે મારા માટે પ્રસાદ પણ નથી લાવ્યા માં માટે ભોગ પણ નથી લાવ્યા આ સાંભળી ગોસીમાં હસવા લાગ્યા અને તેનું રૂપ બદલીને માં સીતરામાના રૂપમાં પ્રગટ થયા ગામની સ્ત્રીઓ માં સીતરામાના ચરણમાં પડી ગઈ અને માફી માંગવા લાગી સીતરામા બોલ્યા જેને તમે લોકોએ અક્ષુકની કહીને મંદિરથી બહાર ભગાડી દીધી હતી ને તેની જ સેવાથી હું પ્રસન્ન થઈને આજે હું તમને બધાને ક્ષમા કરું છું હવે ગામમાં કોઈને કષ્ટ નહી રહે આમ કહીને સિતરામાં અંતર ધ્યાન થઈ ગયા હવે રાધિકા એ મંદિરમાં સેવા કરવા લાગી અને ગામવાળા રોજ પૂજાપાઠ કરવા લાગ્યા મંદિરમાં જે પણ દક્ષિણા આવતી એ ગામના લોકો રાધિકાને આપી દેતા હતા હવે એ બધા રાધિકાને ગુરુ માં માનવા લાગ્યા હતા જય શીતળામાં તમારા ભક્તોનું સદાય કલ્યાણ કરજો તમારી વ્રત કથા સાંભળનાર વાંચનાર હોંકારો ભરનાર કહેનાર બધા જ ઉપર તમારી કૃપા કરજો જય શીતળામાં ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો શીતળા સાતમની વાર્તા વ્રતની વિધિ પવિત્ર શ્રાવણ માસની અંધારી સાતમ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ व्रत કરે છે સ્ત્રી સ્ત્રી સૂર્યોદય પહેલા સ્નાન आदि થી પરવારવું ઠંડા પાણી થી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું આ દિવસે ચૂલો સળગાવો નહીં ચૂલો સળગાવનાર નાર પર સીતરામા કોપાઈમાન થાય છે ત્યારબાદ બાદ ઘીનો દીવો કરી સીતરામા માતાની વાર્તા કહેવી અથવા સાંભળવી આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે ધન ધાન્ય અને સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ કરે છે પ્રાપ્તિ થાય છે એની વાર્તા ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોસી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી હતી મોટી વહુ બહુ જબરી કજિયાખોર અને ઈચાની ભરેલી વાત વાતમાં માકૂફ પડે જ્યારે નાની વહુ ઘણી ભલી ભોળી અને પારકાના દુખે દુઃખી થનારી હતી પવિત્ર શ્રાવણ માસ આવ્યો રાંધણ રાંધણછઠનો દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી પછી ચૂલો ઠારવાનો સમય વિચાર કરતી હતી ત્યાં તો પારણે કોઢેલો એનો નાનો છોકરો રડવા લાગ્યો તેથી સાટે કામ પડતા મૂકી અને નાની વહુએ છોકરાને ખોળે લીધો જરા આડા પડખે થઈ દિવસ આખાનો થાક હોવાથી જરા આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો અડધી રાત પછી સિતરામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા ત્યાં તો શરીરને શરીરને ઠંડક વળવાને બદલે કાળી લાઈ લાગી સિતરામાને સિતરામા દાજી ગયા આથી માને ક્રોધ આવ્યો ક્રોધ વ્યાપી ગયો તરત જ નાની વહુને શ્રાપ દીધો હે मूर्ख સ્ત્રી જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો નાની વહુ સવારે ઊઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો ખળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો નાની વહુની આંખમાંથી તો શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યા એ જાણી ગઈ કે જરૂર પોતે સીતરામાના દોષમાં આવી છે માતાએ શ્રાપ આપ્યો છે એ તો રડતી રડતી સાસુમાં પાસે ગઈ બધી વાત કરી સાસુએ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સૂડલામાં નાખી સીતરામાનું રટણ કરતી જાય છે રસ્તામાં બે તલાવડીઓ છલોછલ ભરેલી હતી કિનારા પર પક્ષીઓ બેઠેલા પણ કોઈ પાણી પીવે નહીં મનુષ્ય કે પશુ પંખી કે પારવા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું એ મરણને શરણ થતું હતું નાની બહુને ચુંગલો લઈને જતી જોઈને તલાવડી બોલી બાઈ રે બાઈ ક્યાં હાલી નાની બહુએ સીતળા માના પોભોની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું ત્યારે તલાવડી બોલી બહેન અમારું પણ એક કામ કરજે ને અમારા એવા તો શાપ છે કે કોઈ અમારી પાણી તલાવડીનું પાણી નથી પીતું જે પાણી પીએ છે એ મૃત્યુ પામે છે માં મળે તો અમારા દુઃખનું નિવારણ પૂજે નાની વહુએ હા પાડીને આગળ વધી રસ્તામાં બે લડતા આખલા મળ્યા બંનેની ડોકે ઘંટડીના પડ બાંધેલા નાની વહુએ જોઈને પૂછ્યું વહુ ક્યાં ચાલી નાની વહુએ સીતરામાનો કોપની વાત કરી ત્યારે આખલા બોલ્યા કે અમારું એ એક કામ કર છે ને અમે સદાય જ કરીએ છીએ અમારી ડોકે આ ઘંટડીના પડ છે તે કેમેય કરીને છૂટા પડતા નથી તો અમારા એવા શું પાપ હશે તેથી અમારું પાપનું નિવારણ કુછથી આવજે નાની વહુએ હા પાડી પછી આગળ ચાલી થોડેક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોશી દીવેટો જેવા વાળ લઈને બે હાથે ખંજવાળી બેઠેલી ખંજવાટી ખંજવાટી બેઠેલી હતી વહુને જોઈને ડોશી બોલી બાઈ રે બાઈ આ હાફળી ફાવળી ક્યાં ચાલી વહુએ સીદરામાના કોપડી વાત કરી ત્યારે ડોશી બોલી અલી જરાક મારું માથું તો જોઈ દેતી જા નાની વહુને ઉતાવળ હતી પણ એ ઘણી દયાળુ હતી તેણે સુનોલો નીચે મૂકીને છોકરો ડોશીમાના ખોળામાં આપી અને એ તો મંડી માથું જોવા જેમ જેમ બહુના હાથ ડોસીમાના માથામાંથી જુઓ કાઢવા લાગ્યા તેમ તેમ પેલા ડોસીના હાથ છોકરાના શરીર ઉપર ફરવા લાગ્યા થોડી વારમાં તો બહુ ડોસીમાના માથમાંથી જુઓ વીણીને માથું ચોખ્ખું કરી નાખ્યું માથામાંથી ખંજવાળ ગઈ અને ડોસી બોલ્યા હાશ બહેન દીકરી તે મારા માથામાંથી ખંજવાળ મટાડી છે જેમ મારી પીડા ઠારી તેમ તારું પેટ છરજો જ્યાં ડોસીમાં આટલું બોલ્યા કે ખોળામાં સૂતેલું છોકરું

નહીં તો મારું શું થાત આમ કહી રડવા લાગી ત્યારે સીતરામા બોલ્યા રડ નહીં દીકરી મારું વ્રત કરનાર બધી રીતે કરનારનું હું બધી રીતે ધ્યાન રાખું છું મારું વ્રત કરનાર બધી રીતે ધ્યાન રાખવું જોઈએ વ્રત અખંડ રહેવું જોઈએ વિધિ પ્રમાણે વર્તવું જોઈએ એમાં જરા ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ જરાય ભૂલ થાય તો વ્રત ફળે નહીં અને શ્રાપ લાગે પાપ લાગે માટે હવેથી ધ્યાન રાખજે સુખી થા મારા આશીર્વાદ છે સીતળામાના આશીર્વાદ લઈને પોતાના સજીવન થયેલા છોકરાને કાખમાં નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડીને બોલી માતાજી રસ્તામાં આવતા બે તલાવડી છે નિર્મળ જળ છડોછલ ભર્યા છે ટોપરા જેવું મીઠું પાણી છે પણ કોઈ છાલકુ પાણી પીધું નથી કોઈ તલાવડી સામે જોતું નથી તેના પાપનું નિવારણ શું તે આપ દયા કરી કહો વહુની વાત સાંભળીને સીતારામ કહે બેટા આગલા ભવમાં એ બે શોક્યો હતી

ત્યાર પછી રસ્તામાં આવતા બે આખલા મળ્યા બંને આખલા આખો દિવસ સામ સામે લડતા જ હોય છે અને તે બે બંનેના ગળામાં ઘંટડીના ના પડ્યા લટકે છે એમના બાપનું શું નિવારણ છે તે કહો શીતળામાં કહે સાંભળ દીકરી ગયા ભાવમાં એ બંને દેરાણી જેઠાણી હતા બે ટૂંકા મનવાળી ઘરમાં ખાંડણી ખાણીઓ અને ઘંટી હતા પણ આડોશી પાડોશી દળવા ખાંડવા આવે તો છણકા કરી કાઢી મૂકે કોઈને દળવા ખાંડવા દે નહીં એ પાપ આજે તેમને નડે છે તો તું એમની પાસે જજે અને તેમના ગળામાં બાંધેલી ઘંટીના પડ્યા છોડીને બેયનો છુટકારો કરજે એટલે પછી કોઈ દિવસ તે લડશે નહીં આમ આટલું કહીને સિતરામ આશીર્વાદ આપી અલગ થઈ ગયા વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘેર આવા ચાલતી થઈ રસ્તામાં પેલા બે આખલા મળ્યા બાઈ બાઈ રે બાઈ બેની સામ સોપેલા કામ કર્યા અમારા પાપના નિવારણ કર્યા વહુ કહે હા ગયા જન્મમાં તમે બે દેરાણી જેઠાણી ઘરમાં ખાંડણી ઘંટી હોવા છતાં કોઈને દળવા ખાંડવા દેતા ન હતા પણ છણકા કરીને કાઢી મૂકતા હતા તે પાપ આજે તમને નડે છે અને જેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો આમ કહી વહુએ બેના ગળે બાંધેલા ઘંટડીના પણ છોડી નાખ્યા અને બંને લડતા બંધ થઈ ગયા વહુ તો આગળ વધી આગળ જતા રસ્તામાં પેલી બે તલાવડીઓ આવી તલાવડી પાસે પહોંચતા વહુએ તલાવડીની આગલા જન્મની વાત કહી અને કહ્યું કે બહેન ભગવાન પાસે તો ચોખ્ખો ન્યાય છે કે જેવું કરો એવું ભરો એ ભાવના ભૂલશો નહીં ખાખરો વાવથી ખીચડી મળે ખાખરો વાવાથી ખીચડી મળે નહીં દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં એ માનવું ભૂલશો નહીં માટે હવે ધ્યાન રાખજો બહેનો ભૂખ્યાને અન્ન અને દુખિયાઓને યથાશક્તિ પ્રમાણે મળે એ તે આપજો આમ કહી વહુએ ખોબો ભરીને તવલાવડીમાંથી પાણી પીધું અને કહ્યું ભગવાન તારું ભલું કરે અને આટલું બોલતા આકાશમાંથી પંખીઓનું ટોળું તલાવડી ઉપર ઉતરી પડ્યું પશુઓ પાણી પીવા આવવા લાગે આ જોઈ બે તલાવડીઓ આનંદિત થઈ ગઈ ઘેર જવામાં સાસુમા સીતરામાના મન ઠર્યા અમારા ભેટ ઠર્યા માય અમને વહાલ કર્યા નાના બાળ જીવતા કર્યા વ્રત અમને ફળ્યા સાસુ તો પોતાના પૌત્રને સજીવન થયેલો જોઈને હર્ષ ઘેલી થઈ ગઈ વહુને વાલ કરી ધન્યવાદ કર્યા આ બાજુ જ્યાં જેઠાણીએ જાણ્યું કે નાની બહુ છોકરાને છાબડીમાં નાખી શિતળામા પાસે ગઈ અને સજીવન થયું તો તે તો ઈર્ષ્યાને મારે બળી ઉઠી પણ શું આ વાતને ઘણો સમય થઈ ગયો દિવસો વીતવા લાગ્યા વળી પાછો રાંધણસનનો દિવસ આવ્યો એટલે પહેલી વઢકણી બળકણી જેઠાણીના મનમાં થયું કે લાવને મોઈ દેરાણીના જેમ સિતરામાના આશીર્વાદ લઉં આમ તેણે છોકરાને ઘોડિયામાં સુવડાવ્યો અડધી રાત સુધી રાંધણીયામાં કામ ચાલુ ચૂલો સળગતો રાખી બાઈ તો સુઈ ગયા રાત્રે ફરવા નીકળેલા શિતળામાં જેઠાણીના ઘરે આવ્યા વસોડામાં જઈને જોઈએ તો ચૂલો સળગતો આ જોઈ શિતરામાં ક્રોધે ભરાયા ચૂલાની રાખમાં આળોટ્યા અને શરીર લાગ્યા તેથી સાપ આપ્યો જેને મારું શરીર પાળ્યું એવું એનું પેટ મળજો સવારે જેઠાણીએ ઉઠીને જોયું તો ઘોડિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો છે તે તો રડવા લાગી સાસુમાએ આહીને જોયું અને જેઠાણીને કહ્યું કે તને નક્કી શિતળામાનો સાપ છે માટે તું સીતળામાં પાસે જા અને એમની ક્ષમા માંગ અને કહે છે કે માડી મારી ભૂલ થઈ ગઈ છે મને માફ કરો અને મારો દીકરો સજીવન કરો મેરાણી ની માફક જેઠાણી છોકરાને છાબડી માં નાખી ચાલી સીતરામાને પાસે રસ્તા માં પહેલી બેત લાવડી આવી એટલે તલાવડીએ જેઠાણી ને કહ્યું બેન આટલો અમથો અમારો સંદેશો સીતરામાને આપશે ને જેઠાણી બોલી જા જા મારી બાઈ હું તો મારી ફિકરમાં છું એમાં તાળી પંચાયત માં ક્યાં પડું સંદેશો શેનો ને વાત છે ની જોતી નથી સીતરામાના સાથ થી છોકરો મારું ભડતું થઈ ગયું છે હ સંદેશો આપને એમ કહીએ તો ચાલી આગળ જતા પેલે બે આખલા મળ્યા આખલા હોય પૂછ્યું હે બહેન તમે સિતરામા પાસે છો તો મને અમારો સંદેશો પણ આપજો ને એ છણકો કરતા કહ્યું મરને મારા રોયા કોઈ નવરી નથી તે તમારા સંદેશ હું લઈ જાઓ આમ પગ પછાડીને એ તો આગળ ચાલ્યું જતા જતા રસ્તામાં એક ઝાડ આવ્યું ઝાડ નીચે ડોસી બેઠેલા છે તે જેઠાણી તેને જેઠાણીને કહ્યું બહેન આમ ક્યાં ચાલી સીતરામા પાસે જઉં છું દીકરો સજીવન કરવા જેઠાણી બોલી ભલે માડી ભલે જા પણ જતાં જતાં મારા માથામાંથી થોડી ઝૂળ કાઢતી જા ભગવાન તારું ભલું કરશે ડોસી માં બોલ્યા પણ આ તો અભિમાનનું નું પુતળું ઈર્ષા નો ભંડાર એ તો કઈ કોઈની સેવા કરે એટલે તુરંત જ બોલી એ ડોસી જોતી નથી મારો દીકરો મરેલો પડ્યો છે અને સીતરામા હજુ મળ્યા નથી તને માથે જુ છે

એવું કોઈ કાર્ય ન કરું કે જેથી જેઠાણી જેવું થાય કર્મ આપણે કરીએ છીએ તેનું ફળ આપણને ચોક્કસ ભોગવવું પડે છે કોઈનું સારું થતું હોય તો ટાપુ ટપુ કરીને કામ કરી છૂટવું પણ નકારો ન કરો બને તો દાન દક્ષિણા આપવી ભૂખ્યાને ભોજન આપવું આમ કરવાથી માતાજી આપણા ઉપર રીજે છે ખુશ રહે છે ખુશ રહે છે જેઠાણી ચિત્રામાને ઓળખી ના શકી અને રખડી રખડીને રોતા કકળતા ઘરે પાછી આવી સાસુ પાસે ઢગલો થઈને પડી સાસુએ તેને શિખામણ આપી કે બહુ અજાણતા થઈ ગયેલી ભૂલ માફ થાય છે પણ જાણી જોઈને કરેલી ભૂલ કદી માફ નથી થતી અને એમાં વળી તારો સ્વભાવ જેવું કરો તેવું ભરો એ ભાવના ભૂલશો નહીં જય સીતળામાં જેવા નાની બહુને ફળ્યા તેવા વ્રત કરનારે સાંભળનારને લખનારને અને વાંચનારને સૌને ફળજો જય સીતળામાં જો મિત્રો વાર્તા સારી લાગે તો કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને વિડિયો લાઇક શેર પણ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ